સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor વેચાવા માટે આવેલું છે. જે વિડીયોની અંદર તમે Massey Ferguson બસો પિસ્તાલીસ tractor જોઈ રહ્યા છો. tractor ભાઈને તાત્કાલિક અને પૂરેપૂરી જવાબદારી સાથે tractor ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર તે બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો એકદમ સારી કન્ડિશનમાં tractor તમને જોવા મળી જશે. Massey Ferguson બસો પિસ્તાલીસ મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો અને સત્તાણુંનું. સેલ્ફ સ્ટાર્ટ tractor, એકદમ ચાલુ કન્ડિશનમાં tractor તમને જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં tractor છે. બાકી વિડીયોમાં તમે જે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં tractor તમને રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને tractor લેવું હોય તે વિડીયો આખો જોતા રહેજો અને વિડીયો ખેડૂત ભાઈઓ તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરને, એકદમ સારી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ tractor જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં tractor છે. ચારે ચાર ટાયર નવા નાખેલા છે ભાઈએ, તેવું ભાઈનું કહેવું છે. કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો ટાયરની, એકદમ સારી કન્ડિશનમાં સિત્તેર પંચોતેર ટકા જેવા ચારે ચાર ટાયર જોવા મળશે તમને. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની તમને ખેડૂત ભાઈઓ વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. સાચવેલું tractor છે. Massey Ferguson બસો પિસ્તાલીસ ઓગણીસો સત્તાણુંનું મોડલ છે. ટાયર નવા છે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળી જશે તમને. એન્જિન અને ગેર હાઇડ્રોલિક એકદમ સારા તમને જોવા મળી જશે ટ્રેક્ટરમાં. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને એંસી હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે, કેમ કે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. tractor એકદમ સારું છે, પાવરફુલ કન્ડિશનમાં tractor જોવા મળશે અને કિંમત પણ ભાઈ સારી રિઝનેબલ રાખેલી છે, તો વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે સાગરભાઈનો. ટ્રેક્ટરમાં ભાઈને પૂરેપૂરી જવાબદારી છે, ફૂલ જવાબદારી સાથે tractor ભાઈને વેચવાનું છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ઉપલેટા સાગરભાઈ પાસે તમને tractor જોવા મળશે. ઉપલેટામાં તમને આ Massey Ferguson tractor સાગરભાઈ પાસે જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને સાગરભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson tractor લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે tractor લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર સાગરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.